તાલુકા વિકાસ અધિકારી મહલા દ્વારા શિક્ષણ વિભાગના શિક્ષકોના ફોન કબજે કરી બંદી બનાવાયા, તપાસ કોણ કરશે તેવી લોકચર્ચા. સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર તાલુકા વિકાસ અધિકારી દ્વારા નિવૃત્ત તથા રિટાયર્ડ શિક્ષકોના રજા રોકડ બિલની ચૂકવણી નહીં કરાતા શિક્ષકો દ્વારા ડીડીઓ કચેરી Surat ખાતે ફરિયાદ કરવામાં આવી હતી. તે ફરિયાદના અનુસંધાને ડીડીઓ કચેરી Surat દ્વારા અભ્યાસ વગરના અને બંધ મગજ કરી અંગ્રેજોની જેમ શાસન ચલાવી રહેલા Mahuva તાલુકાના વિકાસ અધિકારી મહલાનો ઈગો હટ થતા તાત્કાલિક ધોરણે શિક્ષકોને ટીડીઓ ઓફિસ ખાતે બોલાવવામાં આવ્યા હતા. કોઈપણ શિક્ષક વિડીયો ન ઉતારી લે એ વાતને ધ્યાનમાં રાખી આ ચોર દ્વારા તાત્કાલિક ધોરણે શિક્ષકોના ફોન જમા કરાવી લેવામાં આવ્યા હતા અને પછી શિક્ષકોના અન્નદાતા તરીકે મહલા પોતે જ હોય તેમ સમજી મન ફાવે એમ શિક્ષકોને અપમાનિત કર્યા હતા તથા એની જ સત્તા ન હોવા છતાં ટીડીઓ મહલા એના ક્લાર્ક મોકલી શિક્ષકોની સેવા પોથી ચેક કરી. પરંતુ આશ્ચર્યજનક વાત તો એ છે કે આ સેવા પોથી હોવા છતાં ટીડીઓ મહલાના કર્મચારીઓએ શિક્ષકોને ખોટા સાબિત કરવા માટે ટીડીઓ મહલાને કહેલ કે સેવા પોથી તો ફક્ત બે જ છે અને હરખ પદુડા ટીડીઓ મહલાએ રાતોરાત ઉપલા લેવલ પર ખોટો મેલ કરી શિક્ષકોને બદનામ કરવાના કાવતરા રચ્યા હતા. સત્તા ન હોવા છતાં શિક્ષકોની મુકેલ સેવા પોથીના કપાતની બળજબરીપૂર્વક ચાવી લઈને સરકારી તાળું ખોલી બીજી તાળું મારનાર મહલાને મંજૂરી આપનાર કોણ? શિક્ષકોને ગોંધી રાખી એ જ શિક્ષકો ઉપર ફોજદારી ગુનો નોંધવાનો હોય એવી ફાંકા ફોજદારી કરતો મહલાનો ક્લાર્ક મહેન્દ્ર કોણ? શું આ તમામ ઘટનાનો પર્દાફાશ ડીડીઓ Surat કરશે કે પછી શિક્ષકો દ્વારા શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાને ફરિયાદ કરશે, જોવું રહ્યું. ટીડીઓ મહલાને મનમાની કરવાની તેમજ યુદ્ધ વ્યવહાર કરી સરકારી ખુરશીને પોતાના બાપદાદાની ખુરશી સમજી એક હતું શાસન ચલાવવાની મંજૂરી આપનાર કોણ? Reporter Rahul Prajapati, RMG news, Mahuva.